નમસ્કાર. 1 ડિસેમ્બર એટલે વિશ્વ એડ્સ દિવસ. તો દર વર્ષે જે રીતે વિશ્વભરમાં એડ્સ વિશે જાગૃતિ લાવવા માટે, તેની સાથે સંકળાયેલા કલંકને દૂર કરવા અને તેની સારવારમાં સુધારો કરવા માટે 1 ડિસેમ્બરે વિશ્વ એડ્સ દિવસ ઉજવવામાં આવે છે. એડ્સ એક ખતરનાક અને જીવલેણ રોગ છે અને આના વિશે લોકોને જાગૃત કરવા ખૂબ જ જરૂરી છે. ત્યારે આ જ વિષય પર આપણે આજે ચર્ચા કરીશું પ્રાઇમ પ્રદેશમાં.
દર વર્ષે 1 ડિસેમ્બરના રોજ વિશ્વ એડ્સ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ ખતરનાક રોગ એડ્સને નાબૂદ કરવા માટે એક ઝુંબેશ છે. તેથી આ દિવસે તેના વિશે જાગૃતિ લાવવા માટે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. એડ્સ વ્યક્તિની રોગ પ્રતિકારક શક્તિને એટલી હદે નબળી પાડે છે કે શરીર નાના ચેપ સામે પણ લડવામાં અસમર્થ બની જાય છે. આનાથી ચેપ વધે છે અને અંતે મૃત્યુ થાય છે. તેથી એડ્સનું નિવારણ અને નિયંત્રણ અત્યંત મહત્વપૂર્ણ છે. પરંતુ શું તમે જાણો છો કે 1 ડિસેમ્બરે વિશ્વ એડ્સ દિવસ શા માટે ઉજવવામાં આવે છે? વિશ્વ એડ્સ દિવસનો ઇતિહાસ. વિશ્વ એડ્સ દિવસ 1 ડિસેમ્બર 1988ના રોજ પ્રથમ વખત ઉજવવામાં આવ્યો હતો. આ દિવસનો હેતુ એચઆઈવી અને એડ્સના વધતા જતા કેસોને લઈને લોકોને જાગૃત કરવાનો છે. તેના દ્વારા આ રોગના નિવારણ અને બચાવ માટે જાગૃતિ ફેલાવવી જરૂરી છે. આ હેતુથી વિશ્વ એડ્સ દિવસની શરૂઆત કરવામાં આવી હતી. આ દિવસે વિવિધ એનજીઓ અને સમુદાયો એડ્સ વિશે જાગૃતિ લાવવા માટે વિવિધ ઝુંબેશ ચલાવે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના મુજબ 2022 સુધીમાં વિશ્વભરમાં આશરે 36 મિલિયન લોકો એચઆઈવીથી સંક્રમિત હતા. એડ્સ વિશે જાગૃતિનો અભાવ હતો અને તેની આસપાસની ઘણી માન્યતાઓ લોકોના મનમાં ઘર કરી ગઈ હતી. પરિણામે આ રોગ વિશે જાગૃતિ લાવવાની જરૂર હતી. આ જરૂરિયાતને ઓળખીને જેમ્સ ડબલ્યુ બર્ન એન્ડ થોમસ નેટરે વૈશ્વિક જાગૃતિ દિવસનો વિચાર રજૂ કર્યો. તેમનો ધ્યેય એક એવો દિવસ સ્થાપિત કરવાનો હતો જે લોકોને આ જીવલેણ રોગ વિશે શિક્ષિત કરે.
વિશ્વ એડ્સ દિન ઉજવવાનો મુખ્ય હેતુ જનજાગૃતિ ફેલાવવાનો છે. વિશ્વભરના દરેક લોકોમાં એચઆઈવીથી એડ્સ શું છે તેની જાગૃતિ લાવવાનો છે. 1988થી લઈ અને 2025 એટલે કે આજ દિન સુધી દરેક વર્ષે 1 ડિસેમ્બરે વર્લ્ડ એડ્સ દિન ઉજવતા રહ્યા છીએ. આ દિવસનો આ વખતનો થીમ છે અવરોધોને દૂર કરીને એડ્સ પ્રતિસાદમાં પરિવર્તન લાવીએ. દરેક વર્ષે નાકો દ્વારા વર્લ્ડ એડ્સ દિન નિમિત્તે એક ચોક્કસ થીમ પ્રસારિત કરવામાં આવે છે.
આજથી 27 વર્ષ પહેલાં અમદાવાદમાં 7.40% જેટલો એચઆઈવી પોઝિટિવ કેસીસ મળતા હતા, જે એનજીઓ અને અમારા સ્ટાફના સંયુક્ત ઉપક્રમે જે કામગીરી કરવામાં આવેલી છે તેનો નિચોડ અમને જોવા મળે છે કે અત્યારે જનરલ પોપ્યુલેશનની અંદર 0.40% જેટલું પોઝિટિવિટી રેટ મળી રહ્યો છે, જે ખાસો જ નાબૂદ થયો છે. અને સગર્ભા બહેનોમાં 27 વર્ષ પહેલાં 0.40% જેટલો પોઝિટિવિટી રેટ હતો, જે ઘટીને 0.04% જેટલો થયો છે. એટલે કે બધાએ જ મહેનત કરી છે.
વિશ્વ એડ્સ દિવસ માટે હું એટલું જ કહીશ કે અત્યાર સુધીમાં જેટલા પણ એચઆઈવી પોઝિટિવ ડિટેક્ટ થયા છે અથવા તો એચઆઈવીને કારણે જે લોકોનું મૃત્યુ પામ્યા છે તેને શ્રદ્ધાંજલિ આપવા માટે જ વિશ્વ એડ્સ દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને અમદાવાદની વાત કરીએ તો અમદાવાદની અંદર આશરે 16,297 એચઆઈવી પોઝિટિવ હોઈ શકે એવો એક અંદાજ છે 2023 નાકોના રિપોર્ટ મુજબ.
શા માટે 1 ડિસેમ્બર પસંદ કરવામાં આવી? આ વિચારને ધ્યાનમાં રાખીને 1988માં 1 ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસની ઉજવણી સૌપ્રથમ કરવામાં આવી હતી. તેની સ્થાપનાનું એક મુખ્ય કારણ હતું કે ચૂંટણી અને નાતાલની રજાઓથી દૂર આ તારીખને મહત્તમ ધ્યાન આકર્ષિત કરવા માટે એક તટસ્થ વિકલ્પ માનવામાં આવતો હતો. 1996માં સંયુક્ત રાષ્ટ્રની એક વિશેષ એજન્સી યુએનએઆઈડીએસે વિશ્વ આરોગ્ય સંગઠન પાસેથી આ કાર્યક્રમની બાગડોળ સંભાળી. ત્યારથી યુએનએઆઈડીએસ દર વર્ષે આ દિવસ માટે એક થીમ સ્થાપિત કરે છે, જે વૈશ્વિક પ્રયાસો માટે દિશા નક્કી કરે છે. દર વર્ષની જેમ વિશ્વ એડ્સ દિવસ માટે એક ખાસ થીમ પસંદ કરવામાં આવી છે. આ વર્ષની થીમ છે વિક્ષેપ દૂર કરવો, એડ્સના પ્રતિભાવમાં પરિવર્તન લાવવું છે. આ થીમ 2023 સુધીમાં એડ્સને નાબૂદ કરવાના લક્ષ્યને ધ્યાનમાં રાખીને પસંદ કરવામાં આવી હતી. આ થીમ આપણને યાદ અપાવે છે કે જ્યાં સુધી આરોગ્ય સેવાઓ, શિક્ષણ અને તકોની પહોંચમાં અંતર રહેશે, ત્યાં સુધી એડ્સના ફેલાવાને રોકવું મુશ્કેલ બનશે.
વિશ્વ એડ્સ દિવસનું મહત્વ. વિશ્વ એડ્સ દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય એડ્સ રોગ વિશે લોકોમાં જાગૃતિ ફેલાવવાનો છે. આ દિવસે આરોગ્ય ક્ષેત્રે સાથે સંકળાયેલા તમામ વ્યવસાયિકો, જેમ કે ડોક્ટરો, નર્સો સક્રિયપણે ભાગ લે છે. આ દિવસ એડ્સથી પ્રભાવિત વ્યક્તિઓના મનોબળને વધારવાની સાથે સાથે લોકોને નિવારણના પગલાં, પરીક્ષણની માહિતી અને આ રોગ સાથે સંકળાયેલા મથકોની વાસ્તવિકતા પર પણ ધ્યાન કેન્દ્રિત કરવાની તક પૂરી પાડે છે. આ પ્રસંગે ડોક્ટરો જાગૃતિ અભિયાન ચલાવે છે અને લોકોને આ વિષય પર ખુલ્લેઆમ ચર્ચા કરવા માટે પ્રેરિત કરે છે. Bureau report, Pradesh24 Gujarati.
વિશ્વ એડ્સ દિવસ પર આજે આપણે ચર્ચા તેના ઉપર જ કરવાની છે અને આપણી સાથે ડૉક્ટર રજની કોન્ટ્રાક્ટર, જે ગાયનોકોલોજિસ્ટ છે, આપણી સાથે જોડાઈ ગયા છે અને અમારા સહયોગી હાર્દિક વ્યાસ પણ અમારી સાથે જોડાઈ ગયા છે. રજનીભાઈ, આપનું સ્વાગત છે Pradesh24 ગુજરાતીમાં. રજનીભાઈ, આજે 1 ડિસેમ્બર એટલે વિશ્વ એડ્સ દિવસ, શું કહેશો?
તો 1 ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ છે. એ સંબંધ અંગે હું એક આપને તમામ લોકો તથા જે લોકો એડ્સથી પીડિત છે એ લોકોને પણ કહું છું કે એડ્સ થવો એ એક એનાથી કોઈ પણ કંઈ ગભરાવાની જરૂર નથી. હા, એ રોગ માટે તમે કેમ થયો એ અને કેમ ન થવો જોઈએ એ અંગે જરૂર ચર્ચા કરવી જોઈએ. પણ કેટલાય લોકો હજી એ રૂઢ માન્યતામાં જીવે છે કે એડ્સ થયો એટલે આપણી જિંદગી ખરાબ થઈ ગઈ, એવું નથી. એ કઈ રીતે ફેલાય છે એને તમે કઈ રીતે બચાવી શકો છો એ અંગે આપને હું જરૂર સલાહ સૂચન અને મારું એક્સપર્ટ ઓપિનિયન આપીશ. બોલો બેન, બીજું?
રજનીભાઈ, આપણે આજે 1 ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, તો સર, તમને ખ્યાલ છે કે આ વખતની થીમ કઈ છે? કેમ કે અલગ અલગ થીમ સાથે આ દિવસને મનાવવામાં આવે છે.
આપણે કોઈ પણ રોગ હોય તો એનું પ્રિવેન્શન કરવું જોઈએ, એટલે એ રોગ ના થાય એ માટે આપણા પ્રયત્નો હોવા જોઈએ, બરોબર? હવે હું આપના માધ્યમથી તમામ દર્શકોને એક મારી સલાહ આપું કે એડ્સ કેમ થાય છે. તો એ અંગે મારું કહેવાનું એમ છે કે એડ્સ કોને કોને થાય છે, તો એ અંગે કોઈ પણ તમે અસુરક્ષિત સેક્સ સંબંધ રાખો, અકુદરતી સેક્સ સંબંધ બાંધો, કોઈ પણ એચઆઈવી પોઝિટિવ પેશન્ટ હોય એનું બ્લડ ચડાવો. કોઈ પણ ડ્રગ્સ લેતા હોય એ છોકરા કે એ દર્દીનું તમે એક બધા છોકરાઓ ગ્રુપમાં બેઠા ને એ જ ઇન્જેક્શનની નીડલો વાપરો. અને કોઈ વાર એચઆઈવી વાળા દર્દીનું બ્લડ તમારાથી ભૂલથી ચડી જાય તો તમારા એડ્સ તમારા ચાન્સીસ હોય છે.
ઓકે, હાર્દિક પણ અમારી સાથે છે, અમારા સહયોગી છે. હાર્દિક, આજે 1 ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ, શું કહેશો?
બિલકુલ, આજે 1 ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ છે અને આ વખતની જે થીમ છે એ આ વિષયમાં વિક્ષેપોને દૂર કરવા અને એડ્સ પ્રતિભાવમાં પરિવર્તન લાવવું એ થીમ છે આ વખતની. અને વૈજ્ઞાનિકો છે ને હવે આ રોગને રોકવા માટે દર 6 મહિને લેવાતી લાંબા ગાળાના ઇન્જેક્શન જેવી નવી પદ્ધતિઓ ઉપર કામ કરી રહ્યા છે અને એની સારવાર સરળ અને અસરકારક બનાવાશે. સંશોધનો થઈ રહ્યા છે. દર્શક મિત્રોને એ પણ જણાવવું જરૂરી છે કે આ ખતરનાક રોગ છે કે જે મનુષ્યની જિંદગી લગભગ બરબાદ કરી નાખે છે, પરંતુ આના પર વૈજ્ઞાનિકો કામ કરી રહ્યા છે. ભારતમાં જે નવા સંક્રમણના કેસો છે અને એડ્સ સંબંધિત જે મૃત્યુદર છે એમાં પહેલાના પ્રમાણમાં ખાસો એવો ઘટાડો આંકડાકીય દ્રષ્ટિએ જોવા જઈએ તો એ સાબિત થાય છે કે પહેલાના પ્રમાણમાં મૃત્યુદર આમાં ઘટ્યા છે, પરંતુ સામાજિક કલંક જે છે એ લોકોને હજી પણ ટેસ્ટ કરાવતા અને સમયસર આની જે સારવાર છે એ સારવાર લેતા અટકાવી રહ્યું છે. વિશ્વ ફલક ઉપર જો વાત કરીએ તો સમગ્ર વિશ્વમાં 2030 સુધીમાં એડ્સને જાહેર આરોગ્યના ખતરા તરીકે સંપૂર્ણપણે સમાપ્ત કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. અનેક એનજીઓ, ઇવન સરકાર સાથે જોડાયેલા અનેક ડિપાર્ટમેન્ટ્સ પણ આના પર કામ કરી રહ્યા છે અને સમયગાળા સુધીમાં એડ્સને નાબૂદ કરી શકીએ એના માટેના સંપૂર્ણ પ્રયત્નો અત્યારે થઈ રહ્યા છે. તમામ લોકોને સલાહ કે આ વિષયમાં જરા પણ ક્ષોભ કે છોછ નથી રાખવાનો, જાહેરમાં આની ચર્ચાઓ કરતું થવું પડશે અને જાહેર મંચ ઉપરથી આની ચર્ચા કરી અને આના અંગે જાગૃતિ લાવવી પડશે, તો જ આને નાબૂદ કરી શકાશે. જી ભૂમિબેન.
બિલકુલ. હવે રજનીભાઈ, જેવી રીતે અમારા સહયોગી હાર્દિકે વાત કરી કે આ એડ્સની જે વાત છે એ જાહેરમાં વાત કરવાથી લોકો ડરે છે અને શરમનો પણ અનુભવ કરતા હોય છે. હવે જાગૃતિ કેવી રીતે લાવી શકાય આ જો પ્રોબ્લેમ્સ છે તેને લઈને?
ભૂમિબેન, એક વસ્તુ તમને કહું કે પેલા તો લોકોને એવું, જ્યારે હું ડોક્ટર છું કે મેં ઘણા પેશન્ટોને ડાયગ્નોઝ કર્યા છે કે એચઆઈવી પોઝિટિવ છે. પેલા તો કયું દર્દીને આપણે સમજાવીએ કે આપણે કાઉન્સેલિંગ કરીએ કે કોને એડ્સ આપણે સસ્પેક્ટ કરી શકીએ.
એક તો પહેલા કે કોઈ પણ હાઈ રિસ્ક હોય, સપોઝ કોઈ બસ ડ્રાઈવરો હોય કે જે લોકો બધે રોડ પર ફરતા હોય ને એ લોકોનું ટ્રાવેલિંગ વધારે હોય, કે જે લોકો અને જે એમને હેબિચ્યુઅલ હોય કે એ લોકોને મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર હોય. બીજું કે કોઈ પણ દર્દીને વારંવાર એડ્સમાં શું થાય છે કે આપણી રોગ પ્રતિકારક શક્તિ ઓછી થાય છે. રોગ પ્રતિકારક શક્તિ ઓછી થાય એટલે તમને વારંવાર ઇન્ફેક્શન થાય, મોઢામાં ચાંદા વારંવાર પડે, રાઈટ? અને તમને કોઈકને ટીબી પણ થાય. ટીબી એ બહુ જ કોમન છે આપણા ઇન્ડિયામાં કે આપણી રોગ પ્રતિકારક શક્તિ ઓછી એટલે આપણને ટીબી કોમન થાય છે, બરાબર? અને મોઢામાં વારંવાર ચાંદા પડે. આ બે એવા સામાન્ય લક્ષણો છે કે જો કોઈ દર્દી આપણી પાસે આવું આવે તો પહેલા એનો એચઆઈવી ટેસ્ટ કરાવવો જોઈએ. બીજું કે કેટલાય દર્દીઓને એ લોકો પ્રી ઓપરેટિવ કોઈ પણ ઓપરેશન પહેલા ટેસ્ટ કરતા હોય ત્યારે એચઆઈવી ટેસ્ટ કરતા હોય છે, એમાં પણ એક્સિડન્ટલી જોવા મળતું હોય છે. એટલે મારી દ્રષ્ટિએ આપણે તમામ લોકોને એક તમારા માધ્યમથી એવું કહેવા માંગીએ છીએ કે એચઆઈવીના ટેસ્ટ કરાવવું એ અને એ ડાયગ્નોસ પણ થાય તો એનાથી કોઈ ગભરાવાની જરૂર નથી. અત્યારે સરકાર તરફથી એઆરટી ટ્રીટમેન્ટ છે એ બહુ જ અદ્ભુત છે અને એ તમે અમારી ભાષામાં કહીએ તો અમે એને સપોઝ હું હેલ્થ વર્કર છું, કોઈ પણ હેલ્થ વર્કર છે, લેબોરેટરી ટેકનિશિયન, એ એચઆઈવી પેશન્ટનું બ્લડ લે અને એને કદાચ એની નીડલ વાગી જાય તો એને 24 કલાકમાં એનું પ્રી એક્સપોઝર પ્રોફાઇલેક્સિસ આવે, પીઈપી કો, એ ટ્રીટમેન્ટ ચાલુ કરે, 28 દિવસ દવા લે તો એને એચઆઈવી ન થાય. જે બ્લડથી બ્લડમાં ટ્રાન્સફ્યુઝન આ થતું હોય છે. તો આવી બધી અદ્ભુત ટ્રીટમેન્ટો અત્યારે અવેલેબલ છે. તો આપણે દર્દીઓને તમારા માધ્યમ થ્રુ હું એમ પણ કહેવા માંગુ છું કે સગર્ભા માં છે એને એચઆઈવી પોઝિટિવ છે તો એ બાળકને એચઆઈવી, એને વર્ટિકલ ટ્રાન્સમિશન કહેવાય, તો એ બાળકને એચઆઈવી થવાના ચાન્સીસ પૂરા હોય છે. હવે એ બાળકનો જન્મ થાય ત્યારે એમને વિથિન 24 કલાકમાં તમે નેવારિપિન જે આવે છે સિરપ એ પીવડાવો તો એ બાળકને એચઆઈવીમાંથી આપણે મુક્ત કરી શકીએ છીએ. એટલે આપણે પહેલા તો લોકોને અવેરનેસ આપીએ કે તમે આ વસ્તુઓથી દૂર રહો, અકુદરતી સેક્સ અને મલ્ટિપલ સેક્સ પાર્ટનરથી, અને ઇનકેસ એ લોકો હોય તો એમને use the protective like just like a condom કે એવું યુઝ કરો, અને બ્લડ ટ્રાન્સફ્યુઝન કરો તો ટેસ્ટેડ અને સારી લેબોરેટરીના ટેસ્ટમાંથી કરો. અને બીજી વસ્તુ કે તમારે આ સેક્સ્યુઅલ બિહેવિયર આ બધા આપણે ત્યાં ઇન્ડિયામાં મોસ્ટ પ્રોબેબલી ઘણા બધા કેસીસમાં ડ્યુ ટુ the sexual બિહેવિયરના હિસાબે થતું હોય છે. એટલે આ અંગે કોઈ પણ શરમ રાખ્યા વગર આપણે પબ્લિકને માસ રીતે સમજાવી શકીએ. કાઉન્સેલિંગ કરીશું તો 100% પ્રિવેન્ટ કરીશું, અને પ્રિવેન્ટ કરવાની સાથે આપણી ફરજમાં આવે છે કે કોઈને થયો હોય, અમે એટલા બધા દર્દીઓ જોયા છે કે જેને એચઆઈવી થયો, એચઆઈવી થયો એટલે કેન્સર એવું નથી પેશન્ટ મરી જાય, એની રોગ પ્રતિકારક શક્તિ ઓછી થાય છે, એને ટીબી પણ થઈ શકે તો ટીબીની દવા થાય, રોગ પ્રતિકારક શક્તિ પણ વધી શકે છે. એટલે ઓવરઓલ એને ડાયગ્નોઝ કરવું ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એને ડાયગ્નોઝ નહીં કરીએ તો એ એકથી બીજા મલ્ટિપલ લોકોને ફેલાવશે.
ઓકે,
એટલે આ વસ્તુ દર્દીને કહેવાની 100% જરૂર છે.
બિલકુલ. હવે આપણે વેક્સિનની વાત કરીએ. હવે જો કેન્સર જેવા ગંભીર રોગો માટે હવે વેક્સિનની શરૂઆત થઈ ગઈ છે અને એચઆઈવી માટે વેક્સિન જો બનાવી છે અન્ય દેશોએ, તો આપણા સુધી કેમ નથી પહોંચી એ પણ એક મોટો સવાલ છે. રજનીભાઈ.
મેડમ, મારે અમુક વસ્તુ એવી આપને બહુ ચોક્કસપણે કહેવી જોઈએ કે એચઆઈવીની વેક્સિન માટે આપણે ત્યાં પણ સ્ટડી થાય છે, પણ એટલે આપણે ફ્રૂટફુલ સોલ્યુશન પર આપણે આવ્યા નથી, બરોબર? કારણ કે આ માટે બધા બહુ જ પરીક્ષણો માગે છે, જે હજી આપણા માટે શક્ય છે નહીં. એટલે એચઆઈવીની વેક્સિન નજીકના સંજોગોમાં શોધાય એવું આપણે ત્યાં લાગતું નથી. પણ આપના માધ્યમથી જે અત્યારે અવેલેબલ વસ્તુ છે કે આપણે કાઉન્સેલિંગ વધારે કરવું જોઈએ. તમારે આવા 1 ડિસેમ્બર છે, એ રીતે હું તો કહું છું અમુક દિવસે એચઆઈવીનું કાઉન્સેલિંગ તમારે.
તો રજનીભાઈ, તો 2030 સુધીમાં એડ્સને નાબૂદ કરવાનું જે સરકારે બીડું હાથમાં પકડ્યું છે એ કેવી રીતે પોસિબલ થશે?
બેન, હું તમને આપના માધ્યમથી મારે ડોક્ટર તરીકે સાચું જ કહેવું પડે, કોઈ પણ રોગ નાબૂદ કરવા માટે બહુ એટલું બધું પરિણામ લક્ષ્મી આપણને મળતું નથી હોતું. જેમ કે એચઆઈવી નાબૂદ કરવો એ બહુ ઇઝી વસ્તુ નથી, કેમ કે એની વેક્સિનથી હજી આપણી પાસે છે નહીં. અને આ લોકો જે લોકો આમાં ઇન્વોલ્વ, જેનાથી આપણને રોગ થાય છે એના ઉપર કંટ્રોલ કરવો પણ આપણા માટે છે નહીં. એટલે મારે એક લાઈનમાં કહેવું પડશે, આપણે એને નાબૂદ નહીં કરી શકીએ. હા, ચોક્કસપણે કહીશ કે એને આપણે રોકી શકીશું, કંટ્રોલ કરી શકીશું. અને જેને થયો હશે એને પહેલા તો આઈડેન્ટિફાઈ કરી અને એને ફૂલ કાઉન્સેલિંગ કરીશું કે તારાથી બીજાને ન ફેલાય, કારણ કે આ રોગ એવો છે કે એકને ફેલાય તો બીજા મલ્ટિપલ લોકોને ફેલાશે.
જી હા,
તો આપણે એને આઈડેન્ટિફાઈ કરી અને અલગ રીતે વ્યવસ્થિત રીતે એને આપણે જો રોકીશું તો it is more than આપણે એને પ્રિવેન્શન થશે. બાકી હું નથી માનતો કે આપણે 30 સુધીમાં એને ટોટલી નાબૂદ કરીશું.
બિલકુલ. હાર્દિક, હવે આપણે એડ્સ થવાના કારણો તમારાથી જાણવાનો પ્રયત્ન કરીશું કે એડ્સ થવાના કારણો શું છે?
બિલકુલ, એડ્સ થવાના કારણો અને લક્ષણો પર ચર્ચા કરીએ તો એડ્સ થાય એ વ્યક્તિની પહેલાં તો આરોગ્ય જે રોગ પ્રતિકારક શક્તિ છે એકદમ નબળી પડી જાય છે. ખાસ કરીને CD4 કોષો, જેને ટી હેલ્પર કોષો પણ કહેવામાં આવે છે, એને આ રોગ લક્ષ્ય બનાવે છે અને એનો જે ચેપ છે એની સામે એના જે સંરક્ષણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. એડ્સ એચઆઈવીના કારણો સમજાવતા મુખ્ય મુદ્દાઓની જો આપણે ચર્ચા કરીએ તો એચઆઈવી સંક્રમણનો મુખ્ય માર્ગ જે છે ને એ ચેપગ્રસ્ત વ્યક્તિ સાથે અસુરક્ષિત જાતીય સંપર્ક દ્વારા થતો હોય છે. આમાં અનેક માર્ગો થકી જે છે આ ચેપ થતો હોય છે. રક્ત સંપર્ક સૌથી મોટી વાત છે. એચઆઈવીના ચેપગ્રસ્ત લોહીના સીધા જ સંપર્ક દ્વારા ફેલાય છે. એટલે કોઈ વ્યક્તિનું એચઆઈવી યુક્ત લોહી હોય અને એના સંપર્કમાં જો કોઈ વ્યક્તિ આવી જાય અથવા તો એક એચઆઈવી ગ્રસ્ત વ્યક્તિનું લોહી બીજા સ્વસ્થ વ્યક્તિને જો ચડાવવામાં આવે તો એનાથી એચઆઈવી ફેલાય છે. જેમ કે દૂષિત લોહી જે હોય છે, એચઆઈવી યુક્ત જે લોહી હોય છે, એની સોય અથવા સિરિંજ, જેમ ડોક્ટર સાહેબે કીધું એ પ્રમાણે એના ઉપયોગથી થતો હોય છે. અને બીજી સૌથી મોટી વાત કે માતાથી બાળકનું જે ટ્રાન્સમિશન છે, ગર્ભાવસ્થા, બાળ જન્મ અથવા તો સ્તનપાન દરમિયાન એચઆઈવી પોઝિટિવ માતાથી તેના બાળકમાં એચઆઈવી સંક્રમિત થઈ શકે છે. એટલે અહીંયા બહુ જ સાવચેતી રાખવી સમાજના દરેક વ્યક્તિ માટે જરૂરી છે. જો કે એન્ટી રેટ્રોવાયરલ દવાઓ જોખમને નોંધપાત્ર રીતે ઘટાડતી હોય છે, પણ અલ્ટિમેટલી વાત એ જ આવે છે, સાવચેતી, સમયસર ચેકઅપ, આ બધું અહીંયા ખૂબ જ જરૂરી છે. એચઆઈવી ઓછો સામાન્ય હોવા છતાંય અનેક કારણો એના જે છે એ સમજવા પડશે. ઇન્ટરનેટ પર બહુ જ માહિતી ઉપલબ્ધ છે. સૌથી મોટી વાત કે અનેક એનજીઓ આ વિષય ઉપર કાર્ય પણ કરી રહ્યા છે. એમના સંપર્કમાં આવવો અને જો આવી કોઈ સમસ્યા જણાય તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવો જરૂરી છે, તો સ્વસ્થ રહી શકાશે. જી.
બિલકુલ હાર્દિક, આ તો હતા તેના કારણો કે કઈ રીતે એડ્સ ફેલાઈ શકે છે. હવે વાત અહીંયા આપણે એ પણ છે કે પહેલા અને અત્યારે બી ઘણા કહે છે કે હવે બધાને એક સરખું માન આપવું જોઈએ, પણ એકચ્યુઅલી એવું થતું નથી. ધારો કે કોઈ કેન્સરનો પીડિત હશે ને તો આપણે એને એ જ નજરથી જોઈએ છે. હવે એડ્સનો પીડિત હશે તો આપણે એને પણ એ જ નજરેથી જોઈએ છે. પણ જ્યારે સમાજ તે લોકોને એકદમ સમાન રીતે જોતો થશે ને ત્યારે જે એડ્સ પીડિત અથવા તો જે રીતે કેન્સર પીડિત લોકો છે તે સામેથી કહેતા થશે કે મને આ પ્રોબ્લેમ છે. હવે એડ્સમાં વાત આ એ જ આવે છે કે જ્યાં સુધી જે એડ્સ પીડિત પર્સન છે એ પોતાની જાતને કહેશે નહીં અથવા તો સામેના લોકોને કહેશે નહીં કે મને આ પ્રોબ્લેમ છે, ત્યાં સુધી આ વસ્તુ ફેલાતી જ રહેશે. હવે આને રોકી કેવી રીતે શકાય? રજનીભાઈ.
ભૂમિબેન, હું બે વસ્તુ કહીશ કે પેશન્ટને આજ સુધી માન્યતા હતી કે કેન્સર એટલે કેન્સર, આપણી લાઈફ પતી ગઈ, અને એડ્સમાં એવું છે કે આપણી લાઈફ પતી ગઈ. પણ મારે આપના માધ્યમથી એમ કહેવા માંગુ છું કે કેન્સર છે એ બીજા દર્દીને નથી ફેલાતું, બીજા લોકોને નથી ફેલાતું. એડ્સ થાય છે તો એની ટ્રીટમેન્ટ છે. આપણે દર્દીને એક સંપૂર્ણ સેમ્પથી આપીને એને આપણી જોડે રાખવું પડશે અને એને એટલું કાઉન્સેલિંગ સરસ કરવું પડશે કે તમે બીજા દર્દીને ના ફેલાય અને તમને સરસ ટ્રીટમેન્ટ, એઆરટી ટ્રીટમેન્ટ અત્યારે મળે છે, તો એ ટ્રીટમેન્ટ કરવી જરૂરી છે.
એમ સગર્ભા માતા છે તો અંદર પેટના બાળક છે તો એને જન્મ થાય તરત નેવારીપણ સિરપ છે એ આપવું છે. તો આપણો જે એવો છે, પહેલા તો લોકોને એક અવેરનેસ લાવવી પડશે કે એચઆઈવી કોઈ એવો ગંભીર રોગ નથી. તમે 80 વર્ષ 100 વર્ષ જીવી શકો છો, પણ તમે જેટલા વર્ષ જીવો છો એટલા વર્ષ તમે એટલું ધ્યાન રાખો કે બીજાને ના ફેલાય. અને થયો છે તો તમે કશું થવા નથી, દવા લો અને થોડા એલર્ટ રહો, તો આપણે આ છે. અને બીજી જનરલ પબ્લિકને આપણે કહીશું કે તમે અસુરક્ષિત સંબંધો બાંધો, બ્લડ છે એ સારી લેબોરેટરીથી લો, અને આ જે ડ્રગ્સના બધા લેતા હોય છે એ બધાથી થોડા દૂર રહો કે જેનાથી ઇન્જેક્શનથી એક જણ વાપરે અને બીજા મલ્ટિપલ પાર્ટનરને લે તો આ થતું હોય છે. એટલે મારા તમને આ એક મેસેજ તમને અને તમારા આપણા દર્શકોને જરૂર આપવું કે એ એચઆઈવી કોઈ પણને થાય તો કઈ જ ગભરાવાની જરૂર નથી. કોઈને મોઢામાં ચાંદા વારંવાર પડે, વારંવાર ઇન્ફેક્શન થાય તો પહેલા આ ટેસ્ટ તમે નજીકના મ્યુનિસિપાલિટી અર્બન હેલ્થ સેન્ટરમાં જઈને આ ટેસ્ટ મફત થતો હોય છે. એની ટ્રીટમેન્ટ પણ એસવીપી હોસ્પિટલમાં અને ઘણી બધી હોસ્પિટલોમાં તદ્દન મફત થતી હોય છે. એટલે એનાથી જરાય ગભરાવાની જરૂર નથી. જ્યારે તમે થાય ત્યારે એને કોઈ પણ ડિપ્રેસ થવાની જરૂર નથી, પણ એને કાઉન્સેલિંગ કરી અને આમાંથી બહાર કાઢવાનું છે કે તમે બીજા લોકોને ના ફેલાય. એ આપણે આપણી ફરજમાં આવે છે ડોક્ટર તરીકે. અને આપણે મીડિયાની તરફથી પણ મારી આપને રિક્વેસ્ટ છે કે તમે કાઉન્સેલિંગ કરો તો વધારે સારું, અને prevention is a better than cure. એટલે આ વસ્તુ આપણે તમારા માધ્યમથી તમામ દર્શકોને હું આપવા માંગુ છું.
બિલકુલ. હવે હાર્દિક, હું તમારી સાથે આ વાત કરવા માંગીશ કે એચઆઈવીનું નિદાન કેવી રીતે કરી શકાય?
બિલકુલ, એચઆઈવીના નિદાન પર વાત કરતા પહેલા સામાજિક મુદ્દા પર, માફ કરશો ભૂમિબેન, વાત કરવી ખૂબ જ જરૂરી એટલા માટે બની જાય છે કે અનેક એવા કેસીસ મેં પણ જોયા છે કે લોકો શરમના કારણે વાત નથી કરી શકતા અને એના કારણે જે છે એ એચઆઈવી સતત એમને, I mean, એમને બહુ બહુ બેડલી હેલ્થ ઇસ્યુ એમના શરીરમાં ઊભા કરે છે. તો સૌથી મોટી વાત એ છે કે જ્યાં સુધી આ વાત પહોંચાડી શકાય ત્યાં સુધી પહોંચાડવી જોઈએ. કે સૌથી મોટી વાત એ છે કે આના માટે જે ક્ષોભ અને શરમ અનુભવે છે લોકો, એ ક્ષોભ અને શરમ ભૂલીને પહેલા સૌથી મોટી વાત એ કે આના વિશે ચર્ચા કરવી પડશે. પરિવારમાં અથવા પરિવારના કોઈ અંગત વ્યક્તિ હોય એની સાથે તમે ચર્ચા કરો.
વ્યક્તિ, યસ.
અને સૌથી મોટી વાત એ કે આના નિદાન માટે તમે તુરંત પ્રયત્નશીલ રહો, કારણ કે આની કદાચ શરૂઆત હોય અથવા તો કદાચ થઈ ગયો હોય ત્યાં સુધી આને અટકાવી દેશો તો વાંધો નથી, પછી પાછળથી વધારે પ્રોબ્લેમ્સ ઊભા થાય એના કરતાં બેટર છે કે આપણે એની સારવાર લઈએ. અને જાહેર મંચો પર અગેન એન્ડ અગેન આજના દિવસે, વિશ્વ એઇડ્સ દિવસના દિવસે હું જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે આ વિષય પર અનેક એનજીઓ કામ કરી રહ્યા છે, તે છતાં લોકો જે ક્ષોભ અનુભવે છે તો જાહેર મંચો પરથી આની ચર્ચા થવી જોઈએ. અને એચઆઈવી પીડિત લોકો છે એમને સમાજમાં શું માન સન્માન, એવું કશું જ હોતું નથી. એચઆઈવી પીડિત વ્યક્તિ એટલે એક રોગ થયો છે એને, એ રોગથી પીડિત છે અને એની સારવાર કરાવવાની છે, that's it. આમાં ક્ષોભ અનુભવવા જેવો કોઈ વિષય નથી હોતો.
નથી, જજ કરવાની જરૂર નથી.
જી બિલકુલ.
બિલકુલ. હવે એચઆઈવીને નાબૂદ કરવા માટે સમાજમાં કેટલી જાગૃતિ જરૂરી છે, હાર્દિક?
બિલકુલ, અગેન એન્ડ અગેન સમાજમાં ખૂબ જ જાગૃતિ જરૂરી છે અને આજના દિવસે અમદાવાદ સહિત ગુજરાતભરમાં, દેશભરમાં અને વિશ્વભરમાં આ વિષય પર અનેક પ્રકારના પ્રોગ્રામોનું આયોજન થયું છે, સક્સેસફુલ આયોજન થયું છે, મોટી સંખ્યામાં લોકોને જોડવામાં આવ્યા છે અને અનેક માધ્યમો એવા છે, કેટલાક એનજીઓ કામ કરી રહ્યા છે, કેટલીક સંસ્થાઓ કામ કરી રહી છે, સરકાર પણ અલગ અલગ પ્રકારના પ્રોગ્રામો ચલાવી રહી છે. અને અગેન એન્ડ અગેન એક કહેવું પડે કે ભાઈ, આ વિષયમાં લોકોમાં જે જાગૃતિ છે એ જાગૃતિ આવે એ ખૂબ જરૂરી છે. જે વ્યક્તિને આના લક્ષણો જણાય છે એ વ્યક્તિ તો પહેલા કોઈ પણ પ્રકારનો ક્ષોભ રાખ્યા વગર પરિવારમાં વાત કરો, પરિવારમાં વાત ન કરી શકો તો ડોક્ટર પાસે ડાયરેક્ટ નિદાન કરાવો અને બીજી કોઈ સમસ્યાઓ હોય તો આ વિષયની સારવાર માટે ઘણી બધી સંસ્થાઓ, ઘણા બધા એનજીઓ અનેક પ્રકારે મદદરૂપ થતા હોય છે, એમનો સંપર્ક કરો. મૂળ વસ્તુ એ છે કે ડોક્ટર સાહેબે કીધું એમ કે આપણે આ રોગને નાબૂદ કરી શકવું એ ડિફિકલ્ટ છે, પરંતુ આ રોગથી વ્યક્તિને બચાવી શકીએ અને સંક્રમિત વ્યક્તિને શક્ય હોય તેટલો જલ્દી સ્વસ્થ કરી શકીએ એ આપણી પ્રાયોરિટી છે. એટલે કોઈ પણ પ્રકારની શેહ, શરમ કે ક્ષોભ રાખ્યા વગર આ વિષયનું નિદાન કરાવો, જાહેર મંચો પરથી ચર્ચા કરો, પરિવારમાં કોઈ વ્યક્તિને વાત કરો અને શક્ય હોય એટલું ઝડપી આ વિષયનું, આ રોગનું નિદાન કરાવવું એ જરૂરી છે.
ડોક્ટર રજનીભાઈ, તમને આ મારો છેલ્લો પ્રશ્ન છે, હવે શું મેસેજ છે તમારા તરફથી?
મારા તરફથી આપને અને તમામ દર્શકોને એક મેસેજ એ છે કે એક તો તમે પ્રિવેન્શન કરો, અસુરક્ષિત સંબંધો ટાળો. બીજી વસ્તુ કે તમારે કંઈ પણ વારંવાર મોઢામાં ચાંદા પડે કે ઇન્ફેક્શન, વારંવાર શરદી ખાંસી થાય તો આપ એના તરત ટેસ્ટ કરાવો અને ડોક્ટરને સામેથી કહો મારે ટેસ્ટ કરાવો છે. અને બીજું કે કોઈ પણ દર્દીને થાય તો એને સરસ, એને ગભરાવાની જરૂર નથી. એનો ત્યારે આપણો એક જ ધ્યેય હોય, એને ટ્રીટમેન્ટ આપો ને એને એમ કહેવાનું કે ભાઈ તમે સપોઝ એક ઘરમાં કોઈ પુરુષને થયો તો કાલ ઉઠીને એ જે બ્લેડ વાપરે છે દાઢીની એ બીજા વાપરશે તો એને પણ થશે. એટલે આપણે કાલ ઉઠીને એ બીજાને ના ફેલાય એ માટે આપણે એને કાઉન્સેલિંગ કરવું પડશે અને કોઈ પણ ક્ષોભ વગર, કોઈ પણ શરમ સંકોચ વગર એમણે પોતાના ટેસ્ટ કરાવી અને મોટી હોસ્પિટલોમાં સારી ટ્રીટમેન્ટ મળે છે, એટલે આ તેની ટ્રીટમેન્ટ લેવી જોઈએ. આપણા માધ્યમથી હું એમ કહેવા માંગીશ કે આપણે આ દર્દીની પ્રત્યે પૂરતી સહાનુભૂતિ રાખી એને તેનો કોઈ શરમ સંકોચ રાખ્યા વગર તમે કહો, એના કુટુંબને પણ આપણે કાઉન્સેલિંગ કરો કે એડ્સ કોઈ એવી બીમાર નથી, પણ આનાથી બીજાને ના થાય એ માટે શું તકેદારી રાખવી, એ આપણે મારા તરફથી આ તમામ દર્શકોને આ એક મારો મેસેજ છે.
બિલકુલ. ડૉક્ટર રજનીભાઈ અને હાર્દિક, આપનો ખૂબ ખૂબ આભાર Pradesh24 Gujarati સાથે વાતચીત કરી તે બદલ. વિશ્વ એઈડ્સ દિવસ, એડ્સ પીડિત લોકોને આપણે સામાન્ય માણસની જેમ વર્તન તેમની સાથે કરીશું તે જ તેમના માટે મોટી દવા છે. અને આ જ રીતે આપણે એક જ વસ્તુ હું કહેવા માંગીશ કે કોઈને જજ કરવાની જરૂર નથી, કારણ કે એ પણ માણસ એક રોગથી પીડિત છે તેવું તેને મહેસૂસ કરાવવાની જરૂર નથી, કારણ કે આપણા પણ દિવસો આવી શકે છે. અને આ સાથે જ રજા લઈશ. નમસ્કાર.